એક જ પરમ તત્વ સનાતન તરીકે વિધવિધ રૂપે વિલસી રહ્યું છે. સમગ્ર સૃષ્ટિનું સંચાલન કોઈ મહાન શક્તિ દ્વારા થઈ રહ્યું છે એવું જ્ઞાન થયા પછી પોતાની સમજણ, પોતાનું કર્મ, પોતાની ભક્તિ અને પોતાનું સર્વસ્વ એ શક્તિના ચરણે ધરી એ શક્તિમાં પોતે એકાકાર થઈ એનો સાક્ષાત્કાર કરી અને એ માર્ગે ચાલી સંતો ભક્તોએ પોતાની અનુભૂતિને ભજન સતવાણી દ્વારા એ પરાવાણી જગતના કલ્યાણ માટે આપણને આપી છે. વાણી અને અર્થ એ પરમેશ્વર શિવ અને પાર્વતીનું સાક્ષાત રૂપ છે. એવી જ પરાવાણીના રચયિતા પરમ સંત સવારામ બાપાની વાણીને આજે આપણે વાગોળીએ. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પાર રહ્યો વાગે. તન તુંબડું મળ્યું માલમી, કોઈ જોગ જુગતમાં જાગે. સોહમ શબ્દ રણકાર થઈ રહ્યો, હદ બે હદ આગે. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પાર રહ્યો વાગે. નુરત સુરત બે ગમા ગોઠીવા, ત્રણ ગુણના ત્રાગે રે. ઓહમકારનું અડગ દાંડવું, જાપ અજંપે જાગે. તન તપાસીને તાર મિલાવે, જો કોઈ વિરલા જાગે. મેળે કરશો તો મજા આવશે, રોમ રોમ રંગ લાગે. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પાર રહ્યો વાગે. સુખમણા નાડી સુર મિલાવે, નાચે નાથની આગે રે. અર્ધ ઉર્ધમાં અજબ એક તારો, વિના ટકોરે વાગે. અમૂલ્ય કિંમત છે એક તારાની, મફત નહીં મળે માગે રે. તન મન ધન જઈ અર્પણ કરજો, સદગુરુ ચરણા આગે રે. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પાર રહ્યો વાગે. સઘળે મંદિરે સરખો બોલે, જોવો કોઈ નવ જાગે રે. દાસ સવો કહે તજો તંબુરો, નકે પતો નહીં લાગે રે. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પાર રહ્યો વાગે રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત સવારામ બાપા કહે છે કે સુરતાનો શબ્દ સાથે તાર મિલાવી દો. જેમ જીવથી આત્મા અલગ નથી, એમ શબ્દથી સુરતા અલગ નથી. સંકલ્પ વિકલ્પમાં ભટકતી સુરતાને એક તાર લગાવી દો. બાવન અક્ષરના શબ્દવાળી વાણીની પેલે પાર મૌન થઈ, વિચાર રહિત થઈ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દનો રણકાર થઈ રહ્યો છે એને ભીતર સાંભળવાનો પ્રયત્ન કરો. સુરતાનો તાર એની સાથે જોડો. આ દેહ એક તુંબડા જેવો છે. જે કોઈ તુંબડા જેવા આ માનવ દેહને જાણે છે એવા માલમી જોગ જુગતના રસ્તે ચાલે છે. જુગદી એટલે કે યુક્તિ, એ સાધના, એ કળા સાચા સદગુરુ બતાવે છે એવા માનવો જાગી જાય છે અને સોહમ શબ્દથી એક તાર જોડી શકે છે. તમસ, રજ અને સત્વગુણથી પર થઈ ઓમકારમાં એકાકાર થઈ જાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ જેવા અંદરના શત્રુ ઉપર વિજય મેળવે એવા વીર જાગી જાય છે અને રોમે રોમમાં સતનો રંગ લાગી જાય છે. સંત સવારામ બાપા કહે છે કે જ્યાં ઓહમ સોહમમાં વિના ટકોરે એક તારો વાગી રહ્યો છે ત્યાં પહોંચવા માટે સદગુરુ પાસે તન મન ધનથી સમર્પણ કરી સદગુરુએ બતાવેલા સાધનાના માર્ગે ચાલવું પડે છે. એ સદગુરુ પાસે માગવાથી કે મફતમાં એ મળશે નહીં. એની માટે તો નિરંતર સદગુરુએ બતાવેલા માર્ગે ચાલીને સાધના કરવી પડશે.